નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. ત્યારે આજના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યના ખેડૂતો માટે ખાસ સમાચાર આવ્યા છે. એટલે કે મિત્રો, રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. આજથી કમોસમી વરસાદની સંભાવના નહીવત છે, જેમાં વરસાદી સિસ્ટમની અસર ઘટતા વરસાદ પડશે નહીં. જ્યારે આજે રાજ્યમાં ભારે પવન સાથે ઠંડી અનુભવાશે અને આજથી લઘુત્તમ તાપમાન છ થી સાત ડિગ્રી જોવા મળી શકે છે. મિત્રો, વાત કરવામાં આવે આગામી ચોવીસ કલાક સુધી ઠંડીનો ચમકારો નોંધાશે અને આગામી ચોવીસ કલાક સુધી ઠંડીનો ચમકારો નોંધાશે, જેમાં પાંચ માર્ચથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ શરૂ થશે અને ગુજરાતના રાજ્યના સિત્તોતેર તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં દોઢ ઇંચ સુધી વરસાદ આવ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે કમોસમી વરસાદની ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે અને કચ્છના અંજારમાં દોઢ ઇંચ વરસાદ તેમજ ત્રણ તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ આવ્યો છે, જેમાં તેર તાલુકામાં અડધા ઇંચ સુધી વરસાદ પડ્યો છે. તેમજ રાજ્યના કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, દેવભૂમિ દ્વારકા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, રાજકોટ, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, ભાવનગર, જામનગર, બોટાદ, સુરેન્દ્રનગર સહિત સૌથી વધુ જિલ્લાના ઓગણસિત્તેર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો છ માર્ચે કરશે દિલ્હી કૂચ, રેલ રોકો આંદોલન સહિત જાણો શું છે નવી રણનીતિ. જી હા મિત્રો, દેશના ખેડૂતો આંદોલનના મૂડમાં છે. ખેડૂતો પંજાબથી દિલ્હી જવા માંગે છે. તેઓ ખેડૂતોને શંભુ બોર્ડર પર ઉભા છે અને ખેડૂતો કૂચને રોકવા માટે દિલ્હીના તમામ સરહદો પર સુરક્ષા કડક છે. ત્યારે દરમિયાન ખેડૂતોને જાહેરાત કરી છે કે તેઓ છ માર્ચે દિલ્હી તરફ કૂચ કરશે અને ખેડૂત નેતાઓએ સરવણસિંહ પઢેર અને જગજીતસિંહે દલ્લેવાલે કહ્યું છે કે હરિયાણા અને પંજાબ સિવાયના અન્ય રાજ્યોના ખેડૂતો છ માર્ચે ટ્રેક્ટર ટ્રોલી વિના દિલ્હી દિલ્હી તરફ કૂચ કરશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આ ઉપરાંત દસ માર્ચ દેશભરમાં રેલ રોકો આંદોલન પણ કરવામાં આવશે અને ખેડૂત આગેવાનો જણાવ્યું છે કે રેલ રોકો આંદોલન બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી ચાલશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે મિત્રો તો આચાર સંહિતાના અમલીકરણ માટે કોર્પોરેશને કવાયત શરૂ કરી છે. એટલે મિત્રો, આગામી લોકસભાની ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા જ કોર્પોરેશન દ્વારા ચૂંટણીને લગતી તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં મ્યુનિસિપલ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આદર્શ આચાર સંહિતા અમલ માટે નોડલ ઓફિસરના નેજા હેઠળ કંટ્રોલ રૂમ માટે ત્રણ અધિકારીઓની ફાળવણી કરી દીધી હોવાનું જાણવા મળ્યું છે, જેમાં આગામી દિવસોમાં ચૂંટણીની આચાર સંહિતા અમલીકરણ માટે કંટ્રોલ રૂમ કાર્યરત કરાશે. મિત્રો, આચાર સંહિતાના અમલીકરણ માટે સાથે જ શહેરના તમામ વિસ્તારોમાં લગાવવામાં આવેલ રાજકીય પ્રચાર સંબંધિત સૂત્રો, પોસ્ટર, ધજા, પતાકા, ભીંતચિત્રો અને હોર્ડિંગ્સ વગેરે દૂર કરવાની કામગીરી શરૂ હાથ પર લેવાશે અને ત્યારબાદ આચારસંહિતા લાગુ કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.
ત્યારબાદ બીજા મોટા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ત્રણ દિવસની અંદર પાંચ રાજ્યોમાં અને રૂપિયા છપ્પન હજાર કરોડના પ્રોજેક્ટ પીએમ મોદી આ ઔદ્યોગિક પ્રોજેક્ટોને કરશે શિલાન્યાસ. ત્યારે મિત્રો, સોમવારથી બુધવારના રોજ પીએમ નરેન્દ્ર મોદી તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના રૂપિયા છપ્પન હજાર કરોડથી વધુના ઔદ્યોગિક પ્રોજેક્ટ લોન્ચ કરશે અને આ તમામ પ્રોજેક્ટ પાવર સેક્ટરમાં છે. તેમાંથી કેટલાક દેશમાં નવા થર્મલ પાવર પ્લાન્ટ સ્થાપવા માટે છે. કેટલીક યોજનાઓનું કામ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે કેટલીક યોજનાઓનું શિલાન્યાસ વડાપ્રધાન કરશે, જેના માટે આ યોજનાઓનું અને જે નવા પ્રોજેક્ટ છે તેનું અહીંયા શિલાન્યાસ કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખાતામાં હજુ સુધી નથી આવે સોળમો હપ્તો, તો તરત જ કરો આ કામ. જી હા મિત્રો, તમારે જો ફેબ્રુઆરી બે હજાર ચોવીસે મહારાષ્ટ્રમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમ કિસાન સન્માન નિધિનો સોળમો હપ્તો રિલીઝ કર્યો હતો, જેમાં પંદરમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશભરના કરોડો ખેડૂતો સોળમા હપ્તાની જ્યારે આતુરતાની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે ખેડૂતોની આ રાહ હવે પૂરી થઈ છે. મિત્રો, સોળમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશભરના કરોડો ખેડૂતો જ્યારે ખુશ થયા છે, ત્યારે દેશમાં એવા ઘણા ખેડૂતો છે જેમને હજુ સુધી તેમના ખાતામાં સોળમા હપ્તાના પૈસા નથી મળ્યા અને હપ્તાના નાણાં તેમના ખાતામાં ટ્રાન્સફર ન થવાના કારણે તમામ ખેડૂતોને ખૂબ જ પરેશાન છે. જો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા તમારા પૈસા ખાતામાં ટ્રાન્સફર નથી કરવામાં આવ્યા, તો આવી સ્થિતિમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જો તમારા ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો નથી આવ્યો, તો આવી સ્થિતિમાં તમે પીએમ કિસાન યોજના હેલ્પલાઇન નંબર અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન બસો છાસઠ પર કોલ કરીને તમે તેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.